હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક હેલ્ધી ડીશ બતાવીશ અને જ્યારે મમ્મી બહાર ગયા હોય અને આપણને ભૂખ લાગે તે માટેની હું તમને આજે એક ઇન્સ્ટન્ટ રેસિપી બતાવીશ. તે આપણા ઘરના સામાનમાંથી જ બની જાય તેવી રેસિપી છે અને એકદમ ઇઝી પણ છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તે માટે જે બપોરની રોટલી વધેલી હોય તે રોટલી લીધી છે. તો ફ્રેન્ડ્સ, મમ્મી જ્યારે બહાર ગયા હોય ત્યારે આપણે જે હેલ્ધી ફૂડ બનાવવાનું હોય તે ઘરે જ બની જાય છે. તો તે માટે મેં એક રોટલી લીધી છે, માખણ અને ગોળ. આ બંને એકદમ હેલ્ધી છે. આપણે પહેલાં માખણ લગાડીશું. મારા મમ્મીએ એક વાત કીધી હતી કે રોટલી ઉપર માખણ અને ગોળ લગાડીને ખાવાથી આપણી ઊંચાઈ અને યાદશક્તિ વધે છે. જ્યારથી મારા મમ્મીએ કીધું હતું ત્યારથી હું ખાઉં છું. મને ભૂખ લાગે ત્યારે હું આ જ બનાવીને ખાઉં છું. અને આપણે બહારના પડીકાને એવું ખાઈએ તો આપણું માથું, પેટ અને એવું બધું દુખે છે, એટલે તે માટે હું પડીકા નથી ખાતી અને આવું ખાઉં છું. એક મિનિટ. તો આપણે માખણ લગાડાઈ ગયું છે. હવે આપણે ગોળ લગાડીશું. તો ફ્રેન્ડ્સ, મારા મમ્મી બહાર ગયા છે તો મને ભૂખ લાગી છે. મેં વિચાર્યું કે આ બનાવીને ખાઈ લઉં. મને તો આ બહુ જ હેલ્ધી અને બહુ ટેસ્ટી લાગે છે. જ્યારે તમારા મમ્મી પણ બહાર ગયા હોય ને ત્યારે તમે આ જ બનાવીને ખાઈ લેવાનું, પડીકા નહીં ખાવાના બહારના. તો હવે આપણું ભૂંગળું બનીને રેડી થઈ ગયું છે. આપણે એને રોલ કરી લઈએ. આપણું ભૂંગળું બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ. હવે હું તમને બીજું ભૂંગળું બનાવીને બતાવીશ. આપણે આને બીજી પ્લેટમાં લઈ લઈશું અને આપણે બીજું ભૂંગળું બનાવીશું. મેં કેરીનું અથાણું લીધું છે. તમે કોઈ પણ અથાણું લઈ શકો છો. મને તો કેરીનું અથાણું જ ભાવે છે.
તો ફ્રેન્ડ્સ, હવે આપણું આ બીજું ભૂંગળું પણ બનીને રેડી થઈ ગયું છે. મને તો કેરીના પીસ સાથે જ ભાવે છે ફ્રેન્ડ્સ. તમે આની સાથે tomato ketchup, green chutney, tomato sauce, jam અને માખણ સાથે પણ ખાઈ શકો છો. આપણું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આને રાઉન્ડ કરી લઈશું. આપણું બીજું પણ ભૂંગળું બનીને રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, મારા બંને ભૂંગળા બનીને પણ રેડી થઈ ગયા છે. હું તમને ટેસ્ટ કરીને બતાવું. એકદમ ટેસ્ટી બન્યું છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમારા મમ્મી પણ સૂતા હોય બપોરે તો તમે આ બનાવીને ખાઈ લેજો. મમ્મી સૂતા હોય તો આપણે મમ્મીને જગાડવાના નહીં અને જાતે બનાવીને ખાઈ લે. રોટલી તો આપણા ઘરે પડી જશે અને ગોળ, માખણ એવું બધું પણ તમારા ઘરે હશે જ તે. ફ્રેન્ડ્સ, હું તમને હજી એક વાત કહું છું કે માખણ અને ગોળ ખાવાથી આપણી હાઈટ અને આપણું યાદશક્તિ વધે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ગોળ અને માખણ લગાવીને જરૂરથી ખાજો. આ તમે જો આ એકવાર ટેસ્ટ કરશો ને તમે લંચ બોક્સમાં બધે લઈ જઈ શકો છો. આ મને તો આ બહુ જ ટેસ્ટી લાગે છે, હું તો લંચ બોક્સમાં પણ લઈ જાઉં છું. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ ભૂંગળું બનાવીને ખાજો. જો એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી લાગે તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. Bye bye.